શરીર સુકાણા જેના, આ રુધિર ચુસાણા, આ શરીર સુકાણા જેના, રુધિર ચુસાણા, આખલડી ન તેજ તો હેરાણા રે, એ સુકાણા એના ચામડા રે. આખલડીના તેજ તો હેરાણા રે, એ સુકાણા એના ચામડા રે. સુદામાજી દ્વારકા આવ્યા રે, દર્શન દીના નાથના રે. પરોળીએ ખબર પહોંચાડી, એ જ દ્વારે ઊભો દુબળો રે. પધારો બાપુ, પધારો. બોલો કામનાથ મહાદેવ કી. માથે નથી મોડિયાને, આ પગમાં નહીં પગર ખા, માથે નથી મોડિયા ને પગમાં નહીં પગર ખા, કાણા રે પડેલો પહેર્યો છે કછોટો રે, પહેરવાને મળે નહીં કોતડી રે જી. એ જી, કાણા રે પડેલો પહેર્યો છે કછોટો રે, પહેરવાને મળે નહીં કોતડી રે જી. સુદામાજી દ્વારકામાં આવ્યા, એ દ્વારે ઊભો દુબળો રે. નામ રે સુનીને વાલો દોડ્યા ગીરધારી, પોરબંદરથી સુદામા નામનો બ્રાહ્મણ એમના પત્ની સુશીલાના કહેવાથી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની નગરીમાં દ્વારકામાં પધારે અને સુવર્ણના રાજમહેલના દ્વાર સુધી આવ્યા. પછી એને પરોળિયાઓ અટકાવે છે, એને ભગવાનના દર્શન કરવા છે. પણ પરોળિયા પૂછે, તમે છો કોણ? બોલે, હું કૃષ્ણનો મિત્ર છું. એટલે પરોળિયા હસી પડ્યા કે ભાઈ, ભગવાનને મિત્રતાની ક્યાં કમી છે કે તને મિત્ર બનાવે? અરે બોલે, હું સત્ય કહું છું. પણ ધક્કો માર્યો, સુદામાજી પડી ગયા. પણ એમાં એક મિત્રને એમ થયું, એક દ્વાર પણ એમ થયું, કદાચ આ બ્રાહ્મણ સાચું બોલતો હશે. એટલે કીધું કે તમારું નામ શું છે? બોલે, મારું નામ સુદામા અને હું પોરબંદરથી આવું છું. પરોળિયો અંદર ગયો. અષ્ટપટરાણીની સાથે ભગવાન કૃષ્ણ સોનાના હિંડોળે હિંચકે છે અને ત્યાં જઈને દ્વારપાળે કીધું કે મહારાજ, પોરબંદરથી એક બ્રાહ્મણ આવ્યો છે અને એ તમારો મિત્ર હોવાનો દાવો કરે છે અને એનું નામ છે સુદામા. એ સુદામો નામ સાંભળતા નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી. નામ રે સુણીને વાલો દોડ્યા દીનનાથજી. જય હો બાપુ. ત્રિકમે લીધા છે એને તેડી રે, આંસુડા ખળક્યા આંખ મારે રે. એ ત્રિકમે, આ ત્રિકમે લીધા છે એને તેડી રે, આંસુડા ખળક્યા આંખ મારે રે. અંગડા તોડે રે ના અષ્ટપટ રાણી, અંગડા તોડે રે ના આ અષ્ટપટ રાણી આ રૂક્ષમણી પાણી રે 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 એ પખાળે પ્રભુજી પાવલા રે. એ રૂક્ષમણી પાણી રે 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 પખાળે પ્રભુજી પાવલા રે. સુદામાજી દ્વારકા આવ્યા રે, દર્શન દીના નાથના રે. પરોળીએ ખબર પહોંચાડી એ દ્વારે ઊભો દુબળો રે, દુબળો રે.